નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bhavesh BM બ્લોગમાં. મિત્રો, આજે હું તમને એક એવા મંદિરના દર્શન કરાવવાનો છું જે મંદિરનો ઇતિહાસ 700 વર્ષ જૂનો છે. અને મિત્રો, ભાવનગરથી લગભગ 30 કિલોમીટરના અંતરે આ ગામ આવેલું છે. એ ગામનું નામ નાગધણીબા ગામ છે. મિત્રો, ત્યાં મંદિરમાં ખોડિયાર માતાજીનું આવેલું છે, જે મંદિરને નાગલપરી તરીકે ઓળખવામાં આવે છે. અને મિત્રો, એ મંદિરનો ઇતિહાસ 700 વર્ષ જૂનો છે અને એ મંદિરનો ઇતિહાસ આપણે બાપુ પાસેથી જ જાણવાના છીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નાગધણીબા મંદિરની બિલકુલ પાસે. આ છે, આ રીતનું મંદિર છે. અને સૌથી પહેલાં આપણે હવે માતાજીના દર્શન કરી લઈશું અને ત્યારબાદ આપણે માતાજીનો સંપૂર્ણ ઇતિહાસ જે છે એ આપણે બાપુ પાસેથી જાણીશું. તો સૌથી પહેલાં આપણે માતાજીના દર્શન કરીએ. માતાજીને આપણે જે પ્રસાદી છે એ ધરીશું. આપણે શ્રીફળ લઈ લીધું છે, માતાજીને આપણે ધરી દઈએ અને ત્યારબાદ આપણે માતાજીનો ઇતિહાસ.
પહેલાં માતાજીનો આ ચારણનો નિહળો હતો. પહેલાં ખાલી ચારણ લોકો રહેતા હતા, માતાજીનું મંદિર મંદિર કાંઈ નહોતું, ખાલી ઝૂંપડા અને નેહડા કરીને રહેતા હતા, એનો ગુજરાન ચલાવતા હતા. આજે એના 700 વર્ષ પહેલાંની વાત છે. આ માતાજી પ્રગટ થયાના 700 વર્ષ થયા છે અને ચારણના નેહડા હતા પહેલાં, અને પછી એનું ગુજરાન ચલાવતા હતા. ગુજરાન ચલાવતા ચલાવતા માલઢોર ચારતા હતા એનો. પછી અહીં જંગલ હતું, જંગલની અંદર ગાયું ભેહું ચારે છે છોકરાઓ, અને છોકરાઓ ભાતું હારે લઈને અને ચારતા ચારતા ભાતું કરવા બેઠા. ખાખરાનું ઝાડ હતું મોટું જબર, એ ખાખરાના ઝાડની નીચે બેઠા છોકરાઓ. અને પછી ગાયું માલ ઢોર ચરે છે અને એ ગાયું એકાબીજી આમ બાંધે છે, એટલે છોકરાને ઊભું ન થવું પડે જમતી વખતે, એટલે ખાખરા ઉપર હોટી મારે પાંદડા ઉપર. સોટી મારતા આખો ખાખરો ધૂણવા લાગ્યો, એટલે હલવા લાગ્યો. હલતા હલતા છોકરાને રમત થઈ ગઈ. વારે ઘડી હોટી મારવા માંડ્યા એટલે ખાખરો ધૂણે, પાછો બંધ થઈ જાય, એટલે છોકરાને રમત થઈ ગઈ. પછી એ લોકોએ વડીલો લોકોને વાત કરી કે આપા અહીંયા આવું થાય છે, ગઢિયાઓને કે ખાખરો આખો ધૂણે છે અને આવું રીતનું હોટી માર્યું એટલે પાછો ધૂણે, પછી બંધ થઈ જાય. તો પછી વડીલો પવન નળતું હોય, ખોટું હોય કે સાચું ન હોય. પછી રોજ કહેવા મળ્યા એક તો પછી કોઈ વડીલ હશે કોઈ એવો ચારો માણસ, એને કીધું હાલો આપણે જોવા જ આવી. પછી અહીંયા લોકો બધા આવ્યા અને જોયું અને ચોટી મારે એટલે ખાખરો આખો ધૂણે છે. પછી કોઈ એવો શક્તિ ઉપાસ માણસ હતો અંદર માતાજીનો, એમાં કોઈ એવી શક્તિ હોય આમાં અમને કાંઈ ખબર નથી પડતી, તો અમને કાંઈક ખબર કેમ પડે, એનો પ્રભાવ અમને કાંઈક બતાવો. તો માએ પછી આકાશવાણી થઈ, આકાશવાણી અંદર ખાખરાના થડની અંદર સ્વયંભૂ પ્રગટ થયા ખોડિયાર. અને પછી બધા એના સારંગપુરના માતાજી હતા એટલે બધા પછી એને પગે લાગ્યા. જ્યાં માનું પ્રગટ થયા થળિયા ઉપર, ત્યાં પછી એ લોકોએ સિંદૂર કરવામાં આવ્યો. એ જ માની મૂર્તિ ખાખરાના ઝાડ નીચે હતી. હજી માને આપણે દર્શન કરવી જોઈએ ને, ખાખરાના થડની જ છે માની મૂર્તિ, કોઈ પથ્થર કોઈ આરસની એ નથી. ત્યાં સિંદૂર લગાડવામાં આવ્યો એ માનું આ સ્થાનક. પછી એને ખબર પડી માતાજી પ્રગટ થયા, પ્રગટ થયા એટલે બધા લોકો દર્શન કરવા કુળમાં બધાને પૂંજાવા મળ્યા માતાજી. અને પછી નાગલપરી નામ કેમ પડ્યું માતાજીનું? એટલે નાગધણીબા ખોડિયાર તો છે જ તે, પણ નાગલપરી કેવી રીતે નામ? નાગલપરી નામ એવું કહેવાય છે, વર્ષો પહેલાં કચ્છ ભુજમાંથી નાગ અહીંયા આવેલા માના આશરે. ડુંગર કચ્છીઓ ડુંગર કહેવાય કચ્છ ભુજનો, ત્યાંથી નાગ અહીંયા આવેલો. એની વાંહે લાલવાદી ફૂલવાદી પડવા આવેલા. એ બરોબર જ્યાં ખાખરાનું ઝાડ હતું ત્યાં એ નાગ દર હતું અને સુકાઈ ગયો નાગ. અને એ લોકો બરોબર લાલવાદી ફૂલવાદી જગ્યા આપીને જ ઊભા રહી ગયા. રિસામો કર્યો એને, નદીનો કાંઠો હતો અહીંયા, માલેશ્વરી નદી છે, નદીના કાંઠે હાથ પગ ધોઈને એને રિસામો કર્યો. અને પછી રિસામો કરતા એને ખબર પડી કે આપણો નાગ અહીંયા જ છે, આગો નથી. કારણ કે લોકો બહુ મેલી વિદ્યા જાણતા હતા. પછી એ લોકોએ મેલી વિદ્યાની મોરલી બધી ઉગાડી એને, પણ નાગ કાંઈ બહાર આવ્યો નહીં. પછી એ લોકોએ એવું કર્યું કે આપણે ખાખરાનું ઝાડ આખું બાળીને ભસ્મ કરી નાખ્યું. એ મેલી વિદ્યા વાપરવા જાય છે ત્યાં માં ખુદ પાછી પ્રગટ થાય છે. પ્રગટ થતા પાછા લાલવાદી ફૂલવાદી એને પગમાં પડી જાય છે. પછી એને શું કે મારા નાગને પકડો છો તમે? ત્યારે એને એમ કીધું અમારું ગુજરાન ચલેમાં, અમે નાગને પકડવી તો અમારો બધાને બતાવી ખેલ કર્યું એટલે અમારું ગુજરાન હાલે. કે હવે કોઈ પકડતા નહીં, મારો તમને શ્રાપ છે. જો મારો નાગ તમને હાથ પેઢી ખાઈ એટલું આપશે તમને, પણ એની સેવા પૂજા તમે કરજો. હજી લોકો નાગબંગા અહીંયા આવે છે, હાથ હાથ પેઢી ખાય એટલું એને આપે છે એમ કહેવત છે. હજી અહીંયા નાગ બાપાનું સ્થાનક છે, નાગધાર કહેવાય છે, ત્યાં હજી એને બધા પૂંજે છે. અને જેના માતાજી પૂંજાય છે નાગને હજી એ પૂંજાય છે ઘરમાં. અને નાગલપરી નામ નાગ ઉપરથી પડ્યું છે. આજથી કે મને નાગલપરી તરીકે ઓળખાય છે. નાગલપરી ઉપરથી આ નાગધણીબા ગામનું નામ છે. ભાવનગર જિલ્લામાં એવું કોઈ ગામ બીજું નથી, એક જ ગામમાં નાગધણીબા છે. આ માતાજીનો ઇતિહાસ.
મિત્રો, આ રીતનો માતાજીનો ઇતિહાસ રહેલો છે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર જરૂરથી કરજો. મળશું એક નવી જગ્યાએ નવા વિડીયો સાથે. જરૂર જય માતાજી.